હું ચૌહાણ જીતેન્દ્રસિંહ કેસરીસિંહ, ગામ વોટડા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. અમારા વોટડા ગામનો પ્રશ્ન એ છે કે આ કોરી માલિકે એને જોર જબરદસ્તીથી એનો લીગલી રસ્તાનો ઉપયોગ ના કરતો બિનકાયદેસર અમારા વોટડા ગામના ગૌચરમાં રસ્તો કાઢેલ છે. એનો વિરોધ દર્શાવવા માટે અમારા સમગ્ર ગામ આજે કલેક્ટર કચેરી આવેદન આપવા માટે આવેલું છે. આ બિનકાયદેસર રસ્તાના કારણે અમારું ગામ આખું ખેતી સાથે સંકળાયેલું છે. ગૌચર બસતું નથી. અમારે મેઇન પ્રોબ્લેમ એ છે. બીજું કે ભારે વાહનોની અવર જવરથી એની ધૂળ ઉડે છે, તેથી વાતાવરણ દૂષિત થતાં ગામમાં સ્વાસ્થ્યના પ્રોબ્લેમ પણ અવારનવાર આવતા રહે છે. કોરી માલિકે જે ચેકડેમ છે તેનું પૂરણ કરી અને ત્યાં ગેરકાયદેસર રસ્તો બનાવેલ છે. અમારી માંગણી એ છે કે આ રસ્તાનો વિરોધ છે, સ્પષ્ટ વિરોધ છે અને આ રસ્તો બંધ થવો જોઈએ.
હંસાબેન ભવનસિંહ, ગામ ઓટરા, અરવલ્લી જિલ્લો. અમે આ રસ્તા માટે અમે છોકરીઓનું કામ કરીએ છીએ અને આ લોકો રાત ભરે રસ્તો બંધ ખોલી દીશે.
રસ્તો ચાલુ અને ચોકડી ગોડવાની, રાતે રસ્તો ખોલવાનો.
દનો અમારે છોકરીઓ ગોડવાની અને આ લોકો પૂરી ગાલી અને આ લોકો ગાડીઓ કાઢે છે.
રાત્રે પૂરી ગાલ.
એટલે અમે આ રસ્તા માટે જાય છે.
અમે આ એનો નિકાલ કરવા આવ્યા છીએ.
અમારા ધૂળ ઉડે, અમારા ધૂળ જ ઉડે.
અમારા ગૌચરમાં ધૂળ ઉડે,
અમારા બધું
અમારા ખેતરોમાં રસ્તા કાઢ્યા છે, કશું પાકતું નથી.
અમારે કશું પાકતું નથી.